મણિભદ્રવીર દાદાનો દર વર્ષે ભરાતો આસો સુદ પાંચમનો આ મેળો એ પોતાની અલગ ઓળખાણ રાખે છે. ત્યાં આજુબાજુના કિસાનો, દૂર દૂરથી યાત્રિકો, ભારત વર્ષથી બધા અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. અને આજના દિવસે નવરાત્રિની સ્થાપના થાય એકમના દિવસે અને બરાબર પાંચમા દિવસે અમારે અહીંયા આ હવનનું આયોજન કરવામાં આવતું હોય છે. હવનનું આયોજન અમારા ગ્રામજનો તરફથી કરવામાં આવે છે. ટ્રસ્ટની પૂરેપૂરી આમાં સાથ અને સહકાર હોય છે અને ટ્રસ્ટની દેખરેખ નીચે આખું આ ને ગામના આયોજનો કે સાથે મળી અને આખું આ કામ બહુ વ્યવસ્થિત અમે લોકો કરતા હોઈએ છીએ. આ ગામની અંદર વર્ષોથી એક પરંપરા એવી રહી છે કે આસો સુદ પાંચમ આવે એટલે આજુબાજુના કિસાનો પોતાનું ઘી, ગાય કે ભેંસને કંઈ પણ તકલીફ થઈ હોય, ખેતરની અંદર કંઈ પણ પ્રોબ્લેમ થયો હોય, ત્યારે દાદાને એક લોકો ઘીની માનતા માનતા, હે મણિભદ્ર દાદા, જો મારા ખેતરની અંદર, મારા ઢોર ઢાંખરની અંદર સારો રહેશે તો હું આપણે આ હવનની અંદર દિવસે હું ઘી લઈને આવીશ. તો આજના દિવસે હજારો કિલો દાદાને આ ઘી પણ આવે છે અને ઘી દ્વારા અહીંયા આહુતિ આપવામાં આવે છે. આહુતિ આપ્યા પછી જે વધેલું ઘી હોય છે થોડા ઘણું લોકો અહીંયા આજુબાજુમાં વેચતા પણ હોય, એનો કંઈ પ્રસાદ લઈને પોતે પ્રસાદ કરતા હોય છે. એવી આ પ્રણાલી અહીંયા રહેલી હોય છે. અને આ તીર્થક્ષેત્ર બહુ જ જાગૃત છે. એમ કહેવાય છે કે ધારેલું સૌ કામ સિદ્ધ કરવા છો દેવ છાછા તમે, ને વિઘ્નો સગલા વિનાશ કરવા સો શક્તિશાળી તમે. એવા આ શક્તિશાળી દેવનું સાનિધ્ય પણ મળે છે. અને ઉત્તર ગુજરાતની અંદર અંબાજી પછી કોઈ પણ મોટું સ્થાન હોય તો આ મગરવાડા માણીભદ્ર દાદાનો છે. અને આ ધાણધારના અધિષ્ઠાયિક દેવ તરીકે ઓળખાય છે. વિવિધ સમાજોની અહીંયા અલગ અલગ માનતાઓ પણ અહીંયા થતી હોય છે. અહીંયા જૈન, અજૈન બધા જ લોકો ભાવથી અહીંયા અઢારે આલમ દર્શન કરવા માટે આવતી હોય છે. એવું આ એક જ એવું તીર્થ છે ત્યાં સર્વ લોકોના માટે સમભાવ, સમ દ્રષ્ટિથી અહીંયા દર્શન કરી શકે છે અને બધાના ઉપર દાદાની ખૂબ કૃપા રહે છે. અસ્તુ, જય માણીભદ્ર.